વિજાપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મોટાભાગના જે ગ્રામજનો છે જેમના સમરસતાથી આજે જોઈ શકો છો કે જે રીતે વિજાપુર તાલુકામાં મોટાભાગની ગ્રામ પંચાયતો જે સમરસ થઈ છે. ખાસ કરીને જે કહી શકાય 15 જેટલા ગામ છે આજે સમરસ થયા છે, એટલે કે વિજાપુર માટે એક પોઝિટિવ સમાચાર આવી રહ્યા છે. ગામની એકતા અખંડિતતા જળવાઈ રહે અને ગામમાં સરકાર તરફથી જે લાભો મળતા હોય ગ્રાન્ટોને એ પણ વધુ મળે, જેના કારણે ગામનો વિકાસ પણ વેગવંતુ બને. તેના માટે કહી શકાય કે જે સમરસ થયા છે આપણી સાથે છે રામપુર કોટના જે કહી શકાય કે ગ્રામજનો છે તેમને પણ સમરસતા જાહેર કરી છે અને ગ્રામજનો સાથે સાથે સભ્યો છે, સરપંચશ્રી છે, કેમ કે આવનાર સમયમાં તેઓ સરપંચ રહેવાના છે, ઉપસરપંચ રહેવાના છે અને સભ્યો રહેવાના છે, એવા લોકો આપણી સાથે છે. જાણીશું કે એમણે સમરસતા જે રીતે કરી છે તેમના મુદ્દાઓ વિશે જાણીશું અને કેટલીક બાબતો છે જે આપણે એમના વિશે જાણીશું. શું નામ છે આપનું પહેલાં?
મારું પટેલ કનુભાઈ કચરા.
આપના ગામમાં સમરસ નોંધાઈ છે?
હા, સમરસ.
કહી શકાય ગયા વર્ષે કોણ સરપંચ હતું? આગળની ટર્મની વાત છે.
મહેશભાઈ સરપંચ.
મહેશભાઈ હતા અને રામપુર કોટની જ વાત છે ને?
હા,
ને હાલ સરપંચ તરીકે, ઉપસરપંચ તરીકે કોણ આવી રહ્યા છે એવું છે નક્કી થઈ ગયું છે?
સરપંચ તરીકે સનાભાઈ.
ચૌહાણ સનાજી શિવાજી.
સનાજી. હા હા
અને ઉપ સરપંચ તરીકે પટેલ કનુભાઈ કચરાભાઈ
કચરાભાઈ. તો શું લાગી રહ્યું છે ગામનું વિકાસની બાબતે કોઈ ચર્ચા કરવા માંગશો તમે?
હા, જો અમને અમારા ગામમાં સમરસ બનાવ્યા છે તો અમે ગામને વિકાસના પંથે દોરી જવા માટે પ્રયત્ન કરીશું.
બરાબર. શું કેવું થાય છે ગામના વિકાસની બાબતમાં?
અમારા તો જુઓ, ગામમાં વિકાસ ટોટલી મોટાભાગનું પાણી છે, રસ્તા છે, ગટર છે, સ્વચ્છતાનું બધું કામ છે.
સરકાર તરફે પ્રયત્ન કરતો, સરકાર તરફે પ્રયત્ન
પ્રયત્ન કરશું, ગ્રાન્ટો લાવવાનો અને વિકાસ કરશું.
કેમ કે આજે ચાલુ ટર્મમાં તમારા ગામના છે એ વિજાપુર તાલુકાના પ્રમુખ ગ્રામજનોનું પૂરેપૂરું એમ કહી શકાય કે એકતા અને ભાઈચારો જળવાઈ રહે અને કોઈ કઈ કલેશ ના થાય કે મગજમારીના માથાકૂટ ના થાય, એના માટે સમરસતા જાળે કે સરકારનું જે વ્યવસ્થિત
પૂરો એકતા અને જે બધા લાભ મળે ને સરકારના, આપણે ગ્રાન્ટમાં મળે બધું.
હા હા
ધારાસભ્યના 5 લાખ રૂપિયા મળે, સરકાર તરફથી 4.75 ને 3 લાખ રૂપિયા એ મળે.
હા હા
એટલે કુલ 12.75 ગ્રાન્ટ આવે છે.
ગામને સીધો ફાયદો થાય એના માટે સમરસતા છે.
સીધો ફાયદો થાય,
લડવા ઝઘડવાના, ચૂંટણીઓ લડવા એના કરતાં સીધી વાત છે કે ગામમાં ગામનો ફાયદો થાય અને ગામનો વિકાસ થાય, જેથી લઈને ગામનું ભવિષ્ય સુધરે. ઓકે ઓકે, ચલો.